મચ્છરની જાળી તો ફક્ત ધારાની જ મિત્ર. આપણે અહીંયા ગેલેરીમાં સ્પેશિયલ વેલક્રોવાળી મચ્છરની જાળી મારવાની છે. વેલક્રોવાળી જાળી મારવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા એલ્યુમિનિયમની ફ્રેમિંગ કરેલી છે. આપણે સુરતમાં કામ કરેલું છે. એલ્યુમિનિયમની ફ્રેમિંગ તમે જોઈ શકો છો કે બ્લેક કલરના પાવડર કોટિંગની અંદર અધેસિવ વેલક્રો મારેલો છે અને વેલક્રો પર સ્પેશિયલ સ્ક્રૂ મારેલા છે, જેથી કરીને આપણે જાળી ઓપન અને ક્લોઝ કરીએ ને એટલે પાછળનો જે વેલક્રો આવે ને એ નીકળતો નથી. ઘણા ખરા કોમેન્ટમાં એમ બોલે છે કે વેલક્રોવાળી જાળી સક્સેસ નથી, પાછળનો વેલક્રો નીકળી જાય છે. મિત્રો, વેલક્રો નીકળી જ જાય ને, કારણ કે તમે સ્ક્રૂ નથી મારતા. અમે પર્સનલી સ્ક્રૂ મારીએ છીએ એક એક બબ્બે ફૂટના અંતરે, જેથી કરીને ગમે એટલી વાર જાળી ઓપન ક્લોઝ કરો ને પાછળનો વેલક્રો નીકળતો નથી. અને જરૂરી નથી કે તમારે હરેક જગ્યા ઉપર સ્લાઇડર જ જાળી લાગે. કોઈક જગ્યા એવી હોય છે જે સ્લાઇડર કરતાં તમારે વેલક્રો વધારે બેટર કરે છે. મેં આ જાળી લગાડી દીધી છે, તમે બહારનો વિઝન જોઈ શકો છો, 0.1% પણ કટ નથી થતો અને પવન પણ જરાય નથી રોકાતો. મિત્રો, તમે જોઈ શકો છો બાજુમાં મચ્છરની જાળી નથી લાગેલી અને અહીંયા મચ્છરની જાળી લાગેલી છે. તમે જરાય જોઈ શકો છો, જરાય વિઝન કટ નથી થતો. અને જો વિઝન કટ થતું હોય ને તો પ્લીઝ કોમેન્ટમાં તમે જણાવજો. જો આ બહારનું આ અહીંયા જાળી નથી લાગી અને અહીંયા જાળી લગેલી છે. હું એકદમ ક્લોઝ આવું છું ત્યારે જ આપણને ખબર પડે છે કે મચ્છરની જાળી લાગેલી છે. અને માર્કેટમાં મચ્છરની જાળી 5થી 7 રૂપિયાના સ્ક્વેર ફૂટની મચ્છરની જાળી મળે છે. અને આ જે મચ્છરની જાળી છે ને સેન્ટ ગોબિન કંપનીની સ્પેશિયલ મોસ્કીટો નેટ છે. તમારે પણ આવી મચ્છરની જાળી લગાડવી હોય ને તો નીચે નંબર આપેલો છે, આની ઉપર ફટાફટ.